કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે સોનિયા અને રાહુલ ગાંધી પર દેશદ્રોહી પ્રવૃત્તિઓના આરોપ લગાવ્યા. કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે કોંગ્રેસના નેતાઓ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી પર દેશદ્રોહી હોવાનો આરોપ લગાવ્યો છે અને હંગેરિયન અમેરિકન ઉદ્યોગપતિ જ્યોર્જ સોરોસ દ્વારા નાણાકીય સહાય પ્રાપ્ત કરનારી સંસ્થાઓ સાથે તેમના સંબંધોનો આક્ષેપ કર્યો છે. એક પત્રકાર પરિષદમાં બોલતા સિંહે દાવો કર્યો કે રાહુલ ગાંધી ભારતમાં સોરોસની ભાષા બોલે છે, જ્યારે સોરોસ વિદેશોમાં ગાંધીના ભાવોને પ્રતિબિંબિત કરે છે. સિંહે જણાવ્યું, સોનિયા અને રાહુલ ગાંધી દેશદ્રોહી છે. રાહુલ ગાંધી અહીં જ્યોર્જ સોરોસની ભાષા બોલે છે અને સોરોસ વિદેશોમાં રાહુલ ગાંધીની ભાષા બોલે છે. તેઓ માત્ર ભારત વિરુદ્ધના લોકોને નાણાકીય સહાય આપે છે. ટુકડે ટુકડે ગેંગના લોકો દેશને તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે અને રાહુલ ગાંધી તેમનું નેતૃત્વ કરી રહ્યા છે. ભાજપે કોંગ્રેસ પર સોરોસ સાથેના સંબંધોનો આરોપ લગાવ્યો છે, જે દાવો કરે છે કે ઓપન સોસાયટી ફાઉન્ડેશન અને હ્યુમન રાઇટ્સ વોચ જેવી સંસ્થાઓ દ્વારા ભારત વિરુદ્ધ પ્રવૃત્તિઓને નાણાકીય સહાય આપે છે. આક્ષેપોએ સંસદમાં ગરમાગરમ ચર્ચા જગાવી છે, જેમાં ભાજપે આ મામલે સંપૂર્ણ તપાસની માંગ કરી છે. કોંગ્રેસે આ આક્ષેપોને બિનમૂલ્યવાન અને રાજકીય પ્રેરિત ગણાવ્યા છે અને દાવો કર્યો છે કે ભાજપ મહત્વના રાષ્ટ્રીય મુદ્દાઓથી ધ્યાન ભટકાવવાનો પ્રયાસ કરી રહી છે.
देखिए, सोनिया गांधी, राहुल गांधी, ये लोग देशद्रोह का काम करते हैं। ये जो जॉर्ज के साथ उसका सरोज, ये सरोज के साथ मिलकर के सरोज की भाषा यहाँ राहुल गांधी बोलते और राहुल गांधी की भाषा वहाँ सरोज बोलता और वो फंडिंग करता, जो भारत विरोधी होता उसको फंडिंग करता। इस पर तो सोनिया गांधी को जवाब देना चाहिए, राहुल गांधी को जवाब देना चाहिए। ये टुकड़े टुकड़े गैंग के लोग देश को तोड़ने पर लगे हुए हैं और राहुल गांधी उसका नेतृत्व कर रहे हैं।